પ્રકાશભાઈ, આપનો સવાલ છે કે આપણામાં અન્નને ફેંકવાનું મહાપાપ ગણાય છે ને અમોએ શંખેશ્વરમાં ભગવાનને ધરાવેલી મીઠાઈ ઉકરડામાં જોઈ છે. હજારો લીટર દૂધ, કેસર વગેરે અભિષેક માટે વેડફાય છે, જ્યારે કેટલાય બાળકો દૂધ વગર તરફડે છે. જીવ બચાવવા આપણે પાણી ઉકેળીને પીએ છીએ, પણ હજારો ફૂલ તોડીને ભગવાનને ચડાવીએ છીએ. ફૂલ પણ એક જીવ છે. તો આપણે ભગવાનને એમ ન કહી શકાય કે તમારે બદલે ગરીબને મીઠાઈ આપીશ, બાળકોને દૂધ આપીશ વગેરે વગેરે. આ બધું સમજાવો. પ્રકાશભાઈ, કહેવત છે કે અતિ સર્વત્ર વર્જ્યતે. કોઈ પણ વાતનો કે વસ્તુનો કે સંબંધોનો કે રિવાજોનો અતિરેક થતો હોય ત્યાં અટકવું જોઈએ. દરેક વસ્તુમાં મર્યાદા હોવી જરૂરી છે. ફળ, ફૂલ, નૈવેદ્ય ચડાવવાની પ્રથા બની છે, સારા આશયથી બની છે કે પૂજારીને પણ ક્યારેક કંઈક સારું ખાવાનું મળે. પહેલાં તો ક્યારેક ઘરમાં શીરો કે સુખડી થાય ને તો તહેવાર જેવું લાગે. એ સાહુકારને ત્યાં થાય, ગરીબના ઘરે તો સપના જેવું લાગે. આમ લોકોના ઘરે લિમિટેડ વસ્તુ ક્યારેક ક્યારેક બનતી ને ક્યારેક તે નૈવેદ્ય તરીકે ધરાવાતી, જેથી કરીને પૂજારીને ક્યારેક સારું ખાવાનું મળતું. અને સાથે સાથે આપણામાં પણ ત્યાગ, અન્ન ત્યાગની ભાવના, અન્ન આપવાની ભાવના વધે. આ બધા આશય હતા. પણ અત્યારે જે બજારું મીઠાઈઓ લાવીને ધરાવાય છે તે ઘણું ખરું તો અભક્ષ્ય જ હોય છે. તેમાં વાસી માવો વાપરવામાં આવે, પશુઓમાંથી બનાવેલ પ્રિઝર્વેટિવ તથા ઘીની જગ્યાએ મટન ટેલો વપરાતો હોય છે. લોટ પણ કેટલા દિવસના પીસેલા હશે, જીવાત સાથે પીસાયેલા હશે, કાચી ચાસણીમાંથી બનાવેલા હશે, વળી કેટલાય દિવસની બનેલી આ મીઠાઈ પડી હશે. એટલે બજારું મીઠાઈ તો આપણે ખાવા માટે અભક્ષ્ય છે, તો દેરાસરમાં કેવી રીતે મુકાય? જો આપણે લોકો જ સમજીને કડક વસ્તુ જે બગડે નહીં ને ફેંકી દેવી ના પડે એવી વસ્તુ નૈવેદ્ય તરીકે મૂકીએ તો પૂજારીને કામ લાગે, એની પાસે વધારે ભેગી થઈ જાય તે વસ્તુ વિનિમય કરીને બીજી જરૂરી વસ્તુ પણ મેળવી શકે.
મોટા મોટા તીર્થમાં જ્યાં રોજના હજારો યાત્રાળુ આવતા હોય ને હજારો કિલો મીઠાઈઓ ચડતી હોય, પછી એને ફેંકવાનો જ વારો આવે ને. પૂજારીઓ ખાઈ ખાઈને કેટલું ખાવાના, અને આવી સાકરવાળી મીઠાઈઓ રોજ રોજ ખાય તો બિચારા બીમાર પડે. નાના ગામમાં વેચવા જાઓ તો કોણ લે? અંતે ફેંકવી જ પડે. એટલે દરેક બાજુનો વિચાર કરી સૌ પહેલાં તો ભક્તોએ પોતે જ પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી વસ્તુ વેસ્ટ ન જાય એ રીતે અને એવી ટાઈપનું ફળ, નૈવેદ્ય વગેરે ચડાવવું, જેમ કે ખડી સાકર છે, પતાસા છે, એવી વસ્તુ વિચારી જુઓ કે જે વસ્તુ પૂજારીને લાંબા સમય સુધી કામ લાગે અને વધારે હોય તો વસ્તુ વિનિમય કરી પોતે જરૂરી વસ્તુ લઈ શકે. ફળમાં કે ફળમાં પણ બદામ કે શ્રીફળ, એ સિવાય બીજા ફળ છે કે જે સડી જાય, બગડી જાય, કોઈના કામમાં ના આવે ને અંતે ફેંકી દેવી પડે, એવા વાપરવાના જ ના હોય, વાપરવા જ ના જોઈએ. શ્રીફળ છે, બદામ છે, એ એ લાંબા સમય સુધી રે એવા ફળ છે. અને બીજી રીતના પણ કોઈ સગવડ કરી શકાય કે નૈવેદ્ય માટે એક બે પેટી એવી રાખવી જોઈએ કે જેમાં ભાવિકો નૈવેદ્ય રૂપે ભલે એકાદ વસ્તુ ચડાવે, કડક વસ્તુ જે હોય તે, અને બાકીના પૈસા નૈવેદ્યની પેટીમાં મૂકે, જે પૈસા પૂજારીઓને વહેંચી દેવાય, જેથી નૈવેદ્યની વિધિ પણ સચવાઈ જાય અને પૂજારીને પણ જરૂરિયાત હોય તે વસ્તુ મળી શકે. ધર્મના આગેવાનો છે, ટ્રસ્ટીઓ, એમણે મળીને આવું કંઈક વિચારીને એવા રસ્તા કાઢવા જોઈએ કે જેથી વિધિ પણ સચવાય, વસ્તુનો બગાડ પણ ન થાય ને પૂજારીને પોતાની જરૂરી વસ્તુ ખરીદી શકે. દેરાસરમાં બજારું અભક્ષ્ય મીઠાઈ પણ ના ચડે, કેમ કે એમાં એમાં તો દુકાનદાર સિવાય બીજા કોઈને ફાયદો નથી. એટલે ફળ નૈવેદ્ય ચડાવનાર ભાવિકોએ પણ વિવેકપૂર્ણ વિચાર કરી જે યોગ્ય લાગે તે કરવું, કેમ કે વિવેક એ જ ધર્મ છે, તે યાદ રાખવું. બીજો તમે જે ફૂલ વિશે પ્રશ્ન કર્યો છે તેના સંદર્ભમાં મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બેમાં સવાલ નંબર ત્રણસો બત્રીસથી ત્રણસો આડત્રીસ, ત્રણસો બત્રીસથી ત્રણસો આડત્રીસમાં ઘણું સમજાવ્યું છે, ઘણા ખુલાસા કર્યા છે. તે પુસ્તક લઈને તમે વાંચી જાઓ.
પુસ્તક ના હોય તો મને વોટ્સએપ કરો, તમારું નામ લખો, ક્યાં રહો છો તે લખો અને બુક જોઈએ છે એટલું લખો, એટલે તમને ક્યાં ક્યાં પુસ્તક રાખ્યા છે ને તે મેસેજ મળી જશે અને તેમાંથી જ્યાં તમને અનુકૂળ હોય ત્યાંથી કલેક્ટ કરી લો. બીજું, તમે જે સંપ્રદાયમાં જન્મ્યા છો તે સંપ્રદાયમાં જે જે વિધિ વિધાન તમે કરી રહ્યા છો તે માટે તમને કોઈ નિષેધ ના કરી શકે, પરંતુ દરેક જણે પોતે જ સમજીને એમાં લિમિટ મૂકી દેવી. દરેક રિવાજ પાછળ કાંઈ ને કાંઈ કારણ રહેલું હોય છે. અતિ પ્રાચીન તીર્થ સ્થાનો હોય ને એમાં હલકા કે સારા દરેક પ્રકારના દેવદેવીઓ દર્શન ભક્તિ માટે આવતા હોય છે. તેઓ પૃથ્વીની દુર્ગંધ સહન નથી કરી શકતા, એટલે ફૂલોની સુવાસ એમને મદદરૂપ થાય છે. તેઓ ભક્તિ કરવા અતિ પ્રાચીન દેરાસરોમાં આવે છે, કેમ કે એમની પાસે ભક્તિ માર્ગ જ બચ્યો છે. તેઓની મનની મજબૂતાઈ માણસ જેટલી દ્રઢ નથી, હાઈ લેવલ પર નથી, તેથી તેઓ ધ્યાન માર્ગ અપનાવી શકતા નથી. તેથી તો દેવદેવીને અવધિ જ્ઞાન હોવા છતાં તે જ ભાવમાંથી એ લોકો મોક્ષ મેળવી નથી શકતા. ખ્યાલ આવ્યો? આપણે ભક્તિ માટે એમનું અનુકરણ કરીએ છીએ, પરંતુ દેવદેવી જે ફૂલની વૃષ્ટિ વગેરે કરે છે ને, કે બીજા જે કંઈ દ્રવ્ય વાપરે છે ને ભક્તિ માટે, એ બધા અચિત હોય છે, અચિત. એટલે દરેક વસ્તુ બહુ સમજીને કરવી. કોઈ પણ સંપ્રદાયમાં હો, એની સાથે લેવા દેવા નથી, પણ ભગવાનના આપેલા સિદ્ધાંતને નજર સમક્ષ રાખીને ચાલવું કે ભગવાને શું કીધું છે. ભગવાને કીધું છે ઓછામાં ઓછી હિંસાથી કેમ જીવાય એ પ્રમાણે જીવન જીવવું. ઓછામાં ઓછી હિંસાથી જે પ્રમાણે જીવી શકાય એ પ્રમાણે જીવન જીવવું, આ સિદ્ધાંત છે ભગવાને આપેલો. હવે આમાં તો કોઈ સંપ્રદાય બેમત નથી, બધા સંપ્રદાય આમાં સહમત છે કે ભગવાને આ રીતના કહ્યું છે. તો દરેક જગ્યાએ આપણે આપણા માટે આ સિદ્ધાંત એપ્લાય કરવો, પોતાના માટે, કોઈને શિખામણ આપવા માટે નહીં, બીજા કોઈને શિખામણ આપવા નહીં, ચર્ચા બહસ કંઈ કરવું નહીં. દરેક જણ પોતાને માટે અપનાવશે તો એકમાંથી અનેક થઈ જશે. કોઈ પણ સંપ્રદાયના રીતિ રિવાજને આપણે કાપવા જવું નહીં.
એક વાત હંમેશા યાદ રાખવી કે બીજાની લાઈન કાપીને આપણે આપણી લાઈન મોટી નથી કરવાની. તમારે એની લાઈન નાની કરવી છે તો તમે તમારી લાઈન મોટી કરી દો, એટલે ઓટોમેટિક સામે લાઈન નાની થઈ જશે. તો હંમેશા યાદ રાખો કે મારા ભગવાને ઓછામાં ઓછી હિંસાથી જીવવાનું કહ્યું છે. પહેલું જ પાપ પ્રણાતિપાત કહ્યું છે. તો મારે ક્યાં ક્યાં કાપ મૂકવો? દરેક જણ બીજાને કહેવા કરતાં પોતાના માટે આ એપ્લાય કરશે તો ધીરે ધીરે એકમાંથી અનેક થઈ જશે. વળી ફૂલો ચૂંટીને ચડાવવાની વાત જ નથી. પહેલાંના સમયમાં ઘર છૂટા છવાયા હતા અને વનરાજી પુષ્કળ હતી, તેથી દરરોજ ફૂલો ખરીને જમીન પર ઢગલા થતા. તેમાંથી સુગંધી અખંડ ફૂલો શોધીને લાવીને ચડાવવા. અત્યારે ઉલટી ગંગા વહી રહી છે. એટલે દરેક જણ પોતાને યોગ્ય લાગે તે રીતે વિવેકપૂર્ણ વ્યવહાર કરવો. વિવેક એ જ ધર્મ છે, તે ભૂલવું નહીં. અભિષેકમાં જે દૂધ વપરાય છે તેનું કારણ ફક્ત પાણીને દૂધિયા રંગનું બનાવવા માટે છે. કેમ કે દેવો અભિષેક માટે ક્ષીર સમુદ્રનું પાણી લાવે છે, જે દૂધિયા રંગનું છે. ક્ષીર એટલે દૂધનો સમુદ્ર નહીં, દૂધ જેવા કલરનું પાણીનું પાણી જેનું છે એ સમુદ્ર. હવે એનું અનુકરણ આપણે કરીએ છીએ કે પાણીમાં દૂધ નાખીને દૂધિયો રંગ બનાવીએ, પણ આંધળું અનુકરણ ન કરાય. ક્ષીર સમુદ્રનો પાણીનો કલર દૂધિયો છે, પણ એ પાણી જ છે, દૂધના કોઈ લક્ષણ એમાં નથી. એ પાણીને જમાવાથી દહીં નથી બનતું, એમાં દૂધ જેવી ચિકાસ નથી. વળી પાણીમાં દૂધ ભેળવીને અભિષેક કરવાથી ક્યાંક ક્યાંક દૂધના કણો ભરાઈ રહે અને એથી રાતના સમયે પ્રતિમાજી ઉપર કેટલા વાંદા, જીવ જંતુ વગેરે જમા થઈ જાય. વળી આજકાલ ગાયોને હોર્મોન્સના ઇન્જેક્શન આપીને કેમિકલવાળું, ભેળસેળવાળું દૂધ લાવીને એવું દૂધ પાણીમાં ભેળવવું યોગ્ય જણાતું નથી. કોઈ કોઈ સાહેબજીએ આના માટે પુસ્તક પણ લખ્યું છે કે આ બધા કારણો જોતા સ્વચ્છ નિર્મળ જળથી, એ પણ લિમિટેડ લિમિટેડ જળથી જ અભિષેક કરવો.
એ યોગ્ય લાગે છે. છતાં પણ ધર્મના આગેવાનોએ આ સમય અને સંજોગ અનુસાર ભગવાનના સિદ્ધાંત સચવાય એ રીતે ફેરફાર કરવો અને ભક્તોએ પોતાની વિવેક બુદ્ધિ વાપરી પોતાની વિવેક બુદ્ધિ વાપરીને ક્રિયા વિધિ વગેરે કરવા. પણ કોઈને એવું ના કહેવું કે ભગવાન આ મીઠાઈના બદલે તને મીઠાઈ ચડાવવાના બદલે હું ગરીબોને મીઠાઈ આપીએ, આના બદલે ફલાણું આમ કરીએ, આના બદલે ઢીંકણું આમ કરો, એવું કોઈને કહેવું નહીં. કેમ કે કરવાવાળા બંને કરતા હોય છે, નહીં કરવાવાળા એકેય નથી કરતા. ઓછામાં ઓછી હિંસાથી જીવન જીવવું એ ભગવાનના સિદ્ધાંતને ધ્યાનમાં રાખી અને કોઈ પણ ધ્યાનમાં રાખીને વ્યક્તિગત રીતે જે યોગ્ય લાગે તે કરવું અને કોઈ પણ વસ્તુનો અતિરેક ન થાય એ ધ્યાનમાં રાખી ધર્મના આગેવાનો તથા ટ્રસ્ટીઓએ જે યોગ્ય લાગે તે રીતે ફેરફાર કરવો. Okay, this audio is by Subodhi Masalia. My name is Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.